મુક્તો કરોડોના મંદિરો થયા છે અને થાય છે આજે, કરોડોની સંપત્તિ સંસ્થાઓમાં આવી રહી છે અત્યારે, પરંતુ મુક્તો કોઈને પપલાવીને, જતું કરીને, સમજાવીને, પટાવીને, એને વશ થઈને આ દિવ્ય પુરુષે કોઈની સેવા નથી લીધી, કોઈને હાર નથી લીધો. બોલો મુક્તો કોઈને પપલાઈને વિકાસ નથી કર્યો. મુક્તો સંપ્રદાયનો વિકાસ તો થાય, બધું જ કોમ્પ્રોમાઇઝ કરીને, સમાધાન કરીને, બધું નેવે મૂકીને, ઢીલું પાડીને. મુક્તો ઉપાસનામાં કોમ્પ્રોમાઇઝ, નિયમ ધર્મમાં કોમ્પ્રોમાઇઝ, હરિભક્તને ગમે છે એ કરવાનું, એમ તો વિકાસ થાય, એમાં શું મોટી વાત છે? પરંતુ ભગવાન સ્વામિનારાયણના ઓરિજિનલ સિદ્ધાંતોને, સ્વામિનારાયણ ભગવાનની ઓરિજિનાલિટીને રાખીને, ઓરિજિનલ સ્વામિનારાયણ ભગવાનનો જે સંકલ્પ હતો, જે સિદ્ધાંત હતો, સ્વામિનારાયણ ભગવાન જે વચનામૃતમાં મહારાજે ઘણી જગ્યાએ પોતે લખ્યું છે કે અમે કેવા છીએ, એ શ્રીજી મહારાજના સિદ્ધાંતોને, સંકલ્પોને રાખીને ઠેઠની સર્વોપરી ઠેઠ ANADIMUKTAની સ્થિતિની વાત કરીને મુક્તો સહેજ પણ ઢીલું મૂક્યા વગર, સહેજ પણ એક તલ માત્ર પણ 0.0001% પણ કોમ્પ્રોમાઇઝ કર્યા વગર મુક્તો લાખોના સમાજમાં ભગવાન સ્વામિનારાયણ ઘાલી દેવા એ કોઈ આલોકના પુરુષનું વ્યક્તિત્વ નથી. મુક્તો આ પુરુષના, આ આલોકની વ્યક્તિનું કામ નથી, આ આલોકની વ્યક્તિનું આ કામ નથી. એ સ્વયં શ્રીજી મહારાજ જેના સંપૂર્ણ કરતા હોય એનું કામ છે. ભાઈ, આપણી આ પરંપરા છે, ગુરુને ભગવાન તરીકે માનવાના નથી. આપણું શુદ્ધ જ્ઞાન છે કે સત્પુરુષ એ ભગવાન નથી, ગુરુ ભગવાન નથી. હા, ભગવાનથી અણુમાત્ર જુદા નથી, એ હકીકત છે, પરંતુ ભગવાન નથી. ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડમાં અને વળી જે ભગવાન છે, બોલો બધાય, અને વળી જે ભગવાન છે એ જેવા તો એ એક જ છે, બે નહીં. બે નહીં તો જાજા ક્યાંથી હોય ભઈલા? વિચાર કરો, એ જેવા તો એક જ, એટલે કે સનાતન તો એક જ. મુક્તો આવી શુદ્ધ ઉપાસના પ્રવર્તાવીને કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યું નથી મુક્તો.